સુરત ભાજપના પૂર્વ કોપરેટરનો પુત્ર પાંચ કરોડની ખંડણી કેસમાં પકડાયો સુરતના સચિન વિસ્તારના ઇન્ડસ્ટ્રીઝ માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી પાંચ કરોડની ખંડણી માંગવામાં આવી હતી જોકે આ ખંડણી પેટે પિસ્તાળીસ લાખની રકમ ઉઘરાવવા આવેલા બે ઇસમોને સુરત ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે ડીસીપી ભાવેશ રોજિયાએ કહ્યું કે આથી ચાર મહિના પહેલા અજય ત્રિવેદી તથા તેજસ પાટીલ નામના બે વ્યક્તિઓ મહેન્દ્રકુમાર ધીરજલાલ રોમલિયા પાસે આવ્યા હતા સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સચિન ઇન્ફ્રા એન્વાયર અને ગ્લોબલ એન્વાયરો લિમિટેડ નામની બે ઇન્ડસ્ટ્રીમાં ગેરકાયદેસર કેમિકલ ડિસ્ચાર્જ થાય છે ને આ બાબતના પુરાવા અમારી પાસે છે અમે જીપીસીબી વિભાગમાં આ પુરાવા રજૂ કરી જીપીસીબી તરફથી ક્લોઝર અપાવી ખોટા કેસમાં ફસાવી નાખીશું ને જો આગળની કાર્યવાહી ન કરવી હોય તો તેના પેટે પાંચ કરોડ રૂપિયાની માંગ કરી રૂપિયા નહીં આપો તો ફસાવી દેવાની ધમકી આપી પિસ્તાળીસ લાખમાં સેટલમેન્ટ કર્યું તેમાં દર વર્ષે અગિયાર લાખ રૂપિયા હપ્તા પેટે આપવાનું જણાવ્યું જેને લઈ પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી તે સંદર્ભે પોલીસે અજયભાઈ રમેશભાઈ ત્રિવેદી અને તેજસ ભરતકુમાર પાટીલની ધરપકડ કરી છે આરોપીઓ પાસેથી પોલીસે બે કાર રોકડા પિસ્તાળીસ લાખ મળી એકાવન લાખ ચાલીસ હજારથી વધુ રૂપિયાની મુદ્દામાલ કબ્જે કર્યો છે બંનેના ઘરે મોડી રાત્રે સર્ચ કરતા લેપટોપ મોબાઈલ અને અનેક ફાઇલો મળી આવી છે આરોપીઓ અત્યાર સુધીમાં કોને કોને બ્લેકમેલ કર્યા આ સાથે કોને કોલ કર્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજાવાલા સુરત સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો ડાયમંડ છે ટેક્સટાઇલ છે ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરોમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાય એન્વાયર કેર લિમિટેડ આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીઈપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્ન છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે પાંચ કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માગવામાં આવી હતી જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી રહેવાસી કનકપુર સચિન મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અમેશ અજય ત્રિવેદી સચિનમાં રહે છે એની સાથે સાથે તેજસ ભરતભાઈ પાટિલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે આ બંને છેલ્લા ચાર માસથી પચાસ કરોડ પાંચ કરોડથી વધુની રકમ માગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે સીપીસીબી છે એનજીટી છે આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડાયબ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દઈશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે એવી ધમકી આપી પાંચ કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે દસથી બાર લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને સચિન જેઆઈડીસી તરફથી મહેરબા પોલીસ કમિશનર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે બપોરે બે વાગે પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટિલને પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી પિસ્તાલીસ લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા અમને દેવાના હતા એ મળ્યા છે એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા એ બધા કબજે લેવામાં આવ્યા છે અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતાં અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સીઝ કરવામાં આવ્યું છે એમના મોબાઈલ સીઝ કરવામાં આવ્યા છે આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા જે એમની પાસેથી ફાઇલું મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ એને ગોતી રહ્યા છીએ આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને આ બંને ઈસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે અને આવા અન્ય કોઈ પણ ઈસમો જો તમને બ્લેકમેલ કરવાનો કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અજય ત્રિવેદી એક કે છે લીડ ઇન્ડિયા પબ્લિક અને અજય ત્રિવેદી છે એ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે પોતાને ઓળખાવે છે પીઆઈએલ અલગ લોકો વિરુદ્ધ કરે છે અને કોઈ પ્રેસમાં અજય ત્રિવેદી પ્રેસમાં નથી પણ એ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે લોકો પાસેથી આ બ્લેકમેલિંગનો આમાં પ્રયત્ન કર્યો હતો એમને બંનેની ધરપકડ કરવામાં આવી છે એમના ઘરે સર્ચ કરવામાં આવ્યું છે એમને ત્યાંથી ઘણી બધી ફાઇલો લેપટોપ મોબાઈલ વગેરે સીઝ કરવામાં આવ્યા છે અને આવા કોઈ આ લોકો કોઈ બીજા લોકોને ભોગ બન્યા હશે તો એમની ફરિયાદ લેવામાં આવશે અને જો કોઈનો ભોગ બનનાર હોય તો એ પોલીસનો સંપર્ક કરી શકે છે આ આ વિષયો અને આવા કોઈપણ ઈસોમાં જો કોઈ એમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરતા હશે તો એમનો વિરુદ્ધ કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે